રાણીપમાં ગત મોડી રાત્રે માધુપુરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલે નશાની હાલતમાં પાંચથી વધુ વાહનને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. Constable Yuvrajsinh Vaghela central jail તરફથી પૂરપાટ ઝડપે નંબર પ્લેટ વગરની ગાડી લઈને આવ્યો હતો અને નશાની હાલતમાં બકરા મંડી પાસે અનેક વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતના પગલે સ્થાનિક લોકોએ યુવરાજસિંહને નીચે ઉતારી મેથીપાક ચખાડ્યો હતો, જે બાદ આરોપી ગાડી મૂકી અહીંથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. અમદાવાદના આનંદનગરમાં લોન રિકવરી કરવા આવેલા શખ્સોએ ભેગા મળીને યુવક અને તેના પરિવાર પર હુમલો કર્યો હતો, જેમાં યુવકને છોડાવવા માટે તેના સંબંધીઓ અને મિત્રો વચ્ચે આવ્યા ત્યારે તેમણે પણ રિકવરી માટે આવેલા શખ્સોએ દંડા અને છરી વડે માર મારી પથ્થરમારો કર્યો હતો, જે બાદ આસપાસની ગાડીઓના કાચ પણ તોડી નાખ્યા હતા. ત્યારે પોલીસે આતંક મચાવનાર પૈકી દિલીપ રાવલ અને ગેમર રબારીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ફરાર ત્રણ આરોપીની શોધખોળ ચાલી રહી છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી અમરદીપ ચિલ્ડ્રન હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીથી અગિયાર દિવસના બાળકના મોતને લઈને દર્દીના સગાઓએ હોબાળો મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બાળકને લીવરમાં ગાંઠની સારવાર માટે ભાવનગરથી પાલડી ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ઓપરેશન કર્યા બાદ બાળકની સ્થિતિ ખરાબ થઈ ગઈ હતી અને ડોક્ટર ત્રીસ મિનિટ મોડા આવ્યા હતા, જેથી દર્દીના સગાઓએ અહીં ભારે હોબાળો કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી.